Top solution ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 5 પર્યાવરણ પાઠ 9 ચઢીએ ઊંચા ચઢાણ સ્વાધ્યાયન પોથી ભાગ 2નું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. શરૂઆત કરીએ પ્રશ્ન 1થી. નીચેના બંને ચિત્રોનું અવલોકન કરી તેની નીચે માગેલી વિગતો લખો. અહીં બે ચિત્રો આપેલા છે, એ ચિત્રોનો અભ્યાસ કરશો. બંને તંબુ છે. તો પ્રથમ તંબુની બનાવટ જોઈએ તો કાપડ, દોરી, નેટ, પ્લાસ્ટિકનો કાગળ, તાર અને ખીલા. તમે ક્યાં ઉપયોગ કરશો? તો કેમ્પમાં જઈએ ત્યારે આ પ્રકારના તંબુમાં રોકાઈશું. બીજા નંબરનો તંબુ છે, એ તંબુની બનાવટ જોઈએ તો કાપડ, દોરી, લાકડી, પ્લાસ્ટિકનો કાગળ વગેરે. તમે ક્યાં ઉપયોગ કરશો? તો રણના પ્રવાસમાં જઈએ ત્યારે આવા તંબુમાં રોકાઈશું. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. 1, તમને પર્વતારોહણની એક ટુકડીના લીડર બનાવાય તો તમે શું ભૂમિકા ભજવશો? તો હું મારા બધા જ સભ્યોનું ધ્યાન રાખીશ, બીજાને સામાન લઈ જવામાં મદદ કરીશ, બધા સભ્યોની પાછળ રહીશ અને યોગ્ય માર્ગદર્શન આપતો રહીશ. 2, પર્વતારોહણમાં વપરાતો શબ્દ રેપલિંગ એટલે શું? તો મિત્રો, દોરડાની મદદથી ખડક પર ચઢાણ કર્યા પછી નીચે ઉતરતી વખતે દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ થાય છે, તેને રેપલિંગ કહે છે. પ્રશ્ન 3, પર્વતારોહણ કરતી વખતે કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓક્સિજન, ગમબૂટ, પાણીની બોટલ, ખાવાની વસ્તુ, કડી, સુવાની બેગ, લાંબા મજબૂત દોરડા, ખીલા, હથોડી વગેરે. 4, પર્વતારોહણ દરમિયાન તમે તમારા શરીરમાં શક્તિ અને ગરમીનું પ્રમાણ જાળવવા કયો ખોરાક લેશો? તો પર્વતારોહણ દરમિયાન મારા શરીરમાં શક્તિ અને ગરમીનું પ્રમાણ જળવાય તે માટે હું વિટામિન સી, લોહ તત્વની ગોળીઓ અને ગરમ ચોકલેટ દૂધ ખોરાકમાં લઈશ. 5, પર્વતારોહણ વખતે શું કાળજી રાખશો? તો પર્વતારોહણ વખતે પીઠ સીધી અને શરીર 90 અંશના ખૂણે રાખવું જોઈએ. પ્રશ્ન 3, કલ્પના કરો કે તમે ફરવા ગયા અને ખોવાઈ ગયા તો હવે તમે શું કરશો? તો મિત્રો, આપણે ફરવા જઈએ અને ક્યારેક ખોવાઈ જવાય તો હું ફરવા જાઉં અને ખોવાઈ જાઉં તો પહેલાં મને મારા મમ્મી પપ્પા જે મોબાઈલ નંબર યાદ છે તે નંબર બીજા લોકોને ડાયલ કરવા માટે કહીશ. જો નજીકના પોલીસ સ્ટેશન હોય તો ત્યાં જાણ કરીશ. ફોન કર્યા પછી હું એક જ જગ્યાએ બેસીશ, જેથી એ લોકો ત્યાં જ મને શોધવા માટે આવી શકે. પ્રશ્ન 4, તમારા જીવનમાં તમે કરેલા કોઈ સાહસિક કાર્ય વિશે લખો. મિત્રો, તમે અહીંયા કોઈ સાહસિક કાર્ય કર્યું હોય તો તમે લખી શકો છો. અમારી બાજુના વર્ગમાં એક વખત આગ લાગી હતી. આવા સમયે હું અને મારો મિત્ર તે વર્ગમાં ગયા અને બધા જ બાળકોને રૂમમાંથી બહાર કાઢ્યા. ત્યારબાદ અમે ફાયર સેફ્ટીની બોટલ વડે આગ બુઝાવી દીધી હતી.
પ્રશ્ન 5, નીચે આપેલા ચિત્રોમાંની વ્યક્તિઓ વિશે તમારા શિક્ષક કે વડીલ પાસેથી માહિતી મેળવીને લખો. પ્રથમ ચિત્ર છે બચેન્દ્રી પાલ, જે એવરેસ્ટ પર્વત પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા બચેન્દ્રી પાલ હતી. બચેન્દ્રી પાલે એવરેસ્ટ શિખર સર કર્યું. ઉત્તરાખંડના વિસ્તારમાં બચેન્દ્રી પાલ રહે છે. તેઓ મોટા થઈને પર્વતારોહણ સંસ્થામાં જોડાયા. બીજું ચિત્ર છે અરુણિમા સિંહા. અરુણિમા સિંહા પર્વતારોહક છે. તેમને એવરેસ્ટ, કિલિમાંજારો જેવા પર્વત સર કર્યા છે. ભારત સરકાર દ્વારા તેમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્રીજું, અદિતિ વૈદ અને અનુજા વૈદ. બંને બહેનો સુરતના વતની છે. માઉન્ટ એવરેસ્ટ સાથે ઓસ્ટ્રિયા, આફ્રિકા, યુરોપમાં પણ ઝંડો ફરકાવી ચૂક્યા છે. બંને બહેનો 5થી વધુ શિખરો સર કરી ચૂકી છે. પ્રશ્ન 6, પર્વત પરના રસ્તાનું ચિત્ર દોરો. તો પર્વત ઉપર જેવા રસ્તા, કેવા રસ્તા હોય છે એ રસ્તાના ચિત્ર તમારે બનાવવાના છે. એ નમૂનારૂપ ચિત્ર આપેલું છે. પ્રશ્ન 7, તમારા વર્ગખંડના મોનિટરનું નામ ત્રિકોણમાં લખી તેના વર્ગખંડના કાર્યો સર્કલમાં લખો. તો અહીંયા આપણે તમારા વર્ગખંડમાં જે મોનિટર હોય એનું નામ તમે લખશો અને તે શું શું કામ કરે છે. અહીંયા નમૂનારૂપ છે, આપણે જોઈ લઈએ. કૃપાબેન છે એ મોનિટર છે, શું કામ કરે છે? તો વર્ગની સફાઈ, વર્ગમાં ઝઘડાઓનું સમાધાન કરવું, લાઇટ પંખા ચાલુ બંધ કરવા, દરેકને મદદરૂપ થવું, શિક્ષકની ગેરહાજરીમાં દેખરેખ, વર્ગને તાળું મારવું, વર્ગમાં શાંતિ જાળવવા પ્રયત્ન કરવા, પ્રાથમિક સારવારનું કામ વગેરે કરે છે. મિત્રો, આ આપણું સોલ્યુશન પૂરું થાય છે. આવા તમામ વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આભાર, ધન્યવાદ.